શ્રી નવજીવન પંચાયતી પ્રાથમિક શાળામાં ગાંધીધામ ખાતે જન્માષ્ટમી શ્રી કૃષ્ણ જન્મ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. તાજેતરમાં તારીખ 23/8/2024ને શુક્રવારના રોજ ગાંધીધામ પંચાયતી પ્રાથમિક શાળા ખાતે જન્માષ્ટમી શ્રી કૃષ્ણ જન્મ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને મટકી ફોડનો કાર્યક્રમ શાળાના બાળકો તથા શિક્ષકો દ્વારા સાથે મળીને કરવામાં આવ્યો હતો. શરૂઆતમાં બાળકોને શ્રી કૃષ્ણ જન્મ અને જન્માષ્ટમી સાથે શું મહત્વ છે તે બાળકોને ટીવીની વિડીયો દ્વારા સમજણ આપ્યા બાદ બાળકોને તેના વિશે એક પાત્રીય અભિનયમાં જે પણ પાત્ર તૈયાર કર્યા હતા તે પોતાના રોલ મુજબ અભિનય કર્યા હતા અને બાળકોએ જન્માષ્ટમીના મહત્વ વિશે અહેવાલ રજૂ કર્યા હતા અને "નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી" ના નારા સાથે અને જય ઘોષ સાથે બાળકો શ્રી કૃષ્ણમય બની ગયા હતા અને મટકી ફોડ શ્રી કૃષ્ણના હસ્તે કરવામાં આવી હતી. બાળકોએ શ્રી કૃષ્ણ જન્મોત્સવ માણી આનંદ મેળવ્યો અને ઉત્સાહભેર આ કાર્યક્રમની ઉજવણી કરી. સાથે સાથે શિક્ષકો દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ જન્મ મહોત્સવ અને તેના હેતુ તથા રાજા કંસથી માંડી અને મહાભારતની જીત સુધીની કેટલીક વાતો અને દ્રષ્ટાંત સાથે બાળકોને સમજાવવામાં આવ્યો. કાર્યક્રમના અંતે બાળકોને પ્રસાદ વહેંચવામાં આવ્યો. ભગવાન શ્રી કૃષ્ણના જન્માષ્ટમીના શ્રી કૃષ્ણ જન્મ મહોત્સવને ઉજવવા અને સફળ બનાવવા માટે શાળાના શિક્ષક શ્રી રોહિતભાઈ ચૌધરી તથા મદદનીશ શિક્ષક શ્રી હેમંતભાઈ જોશી તથા આલાભાઈ સોલંકી તથા વિધિબેન પટેલ તથા મીનાક્ષીબેન મેઘાણી તથા રાઘવભાઈ ચૌહાણ તથા રાવજીભાઈ ચાવડા વગેરે સાથે મળીને ઉત્સાહભેર આયોજન કર્યું હતું અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર હરિપ્રસાદ રાવલ.